વિપ્ર પ્રસાદા કમલા વરો. આ બ્રાહ્મણોની કૃપાથી મહાલક્ષ્મી જેવી પત્ની મને મળી છે. આ બ્રાહ્મણોની કૃપાથી આ ધરતીનો હું સ્વામી છું. આ બ્રાહ્મણોની કૃપાથી મહાલક્ષ્મી જેવી પત્ની મને મળી છે. વિપ્ર પ્રસાદા અજિતા જીતોહમ. ભગવાનનું એક નામ અજીત છે. શું છે? અજીત, જેને જીતી ન શકાય. અમને આજ સુધી કોઈ જીતી નથી શક્યું, એ પણ આ બ્રાહ્મણોની કૃપા એ કરીને. વિપ્ર પ્રસાદા મમ નામ રામમ. મારું આ નામ એ પણ બ્રાહ્મણોની કૃપા થકી મને મળ્યું છે, અને એ જ બ્રાહ્મણોની કૃપા થકી મારા નામના મહિમાને સચરાચર બ્રહ્માંડની અંદર નાનામાં નાના જીવ સુધી પહોંચાડનારા એ બ્રાહ્મણો, અને એની કૃપાથી રામ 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 કહી અને જીવો તરી રહ્યા છે, જઈ રહ્યા છે, શુદ્ધ થઈ રહ્યા છે, પવિત્ર થઈ રહ્યા છે. એવો આ રામ નામનો મહિમા વધારવા વાળા પણ બ્રાહ્મણો છે. અને એટલા માટે અહીંયા આ જગ્યાએ અત્યારે તુલસીદાસજી એ બ્રાહ્મણોના ગુણાનુગાન કરી રહ્યા છે. શું કહે છે?